આજે ભાદરવી પૂનમ છે, ત્યારે યાત્રાધામ શામળાજીમાં ભાદરવી પૂનમને લઈ શ્રદ્ધાળુઓની ભીડ ઉમટી પડી છે. વહેલી સવારથી બાલવૃદ્ધ સૌ કોઈ ભગવાન શામળિયાના દર્શન માટે ઉમટી પડ્યા હતા. મંદિર પરિસરમાં ભક્તોની લાંબી કતારો લાગી હતી. શ્રાદ્ધ પક્ષની પ્રથમ તિથિએ પિતૃમોક્ષ માટે ભગવાન શામળિયાના દર્શનનું ખૂબ જ મહત્વ છે. ભગવાન શામળિયાને આજે ભાદરવી પૂનમને લઈને અનોખો શણગાર કરાયો હતો. ભગવાન શામળિયાને હીરા જડિત સુવર્ણ મુગટ અને સોનાના આભૂષણોનો શણગાર કરાયો હતો. ભગવાનનો અલૌકિક શણગાર જોઈ ભક્તો પણ ભાવ વિભોર થયા હતા.
જય શ્રી કૃષ્ણ. આજે ભાદરવા સુદ પૂનમ એટલે કે શ્રાદ્ધ પક્ષનો પ્રારંભ. આજ રોજ શામળાજી મંદિરમાં ભગવાન શામળાજીના દર્શનાર્થી ખૂબ જ વહેલી સવારથી ભગવાનના દર્શન કરવા આવ્યા છે. આજ રોજ ગ્રહણ પણ છે અને તે અનુસંધાને આજે શામળાજી મંદિરમાં ભગવાન શામળિયાને શ્વેત વસ્ત્ર ધારણ કરાવી સુંદર મજાની રીતે અલંકૃત કરવામાં આવ્યા છે. આજ રોજ ભગવાનનો હમણાં દસ વાગે રાજભોગ, પોણા અગિયાર વાગે રાજભોગ આરતી અને ત્યાર પછી સાડા લગભગ અગિયાર સાડા અગિયારની આજુબાજુ મંદિર બંધ થશે. ત્યાર પછી ઉત્થાપન, સાંજે સંધ્યા અને શયન, છ વાગે ભગવાનનું મંદિર બંધ થશે. આજ રોજ શામળાજી મંદિર ખાતે અનેક ભક્તો દર્શન કરી ધન્યતા અનુભવી રહ્યા છે. વિશેષ કરીને આજે ગ્રહણ હોય, આજનો એક પાવન પ્રસંગ સુંદર રીતે ભગવાન ઉજવાઈ રહ્યો છે. તેના સાથે આજથી ચાલુ થતા શ્રાદ્ધ પક્ષ એટલે કે પિતૃઓના ઉદ્ધાર માટેના દિવસો અને એ શામળાજી મંદિર ખાતે ભગવાન શામળિયાની સુંદર મજાની આજ રોજથી ચાલુ થયેલ ભગવાનની રાજોપચારી મહાપૂજા જે ભક્તોના ઉદ્ધાર માટે કરવામાં આવતી હોય છે, એવા અનેક ભક્તો દ્વારા અમાસ સુધી ચાલુ રહેશે અને આજ રોજ અનેક ભક્તોએ દર્શન કરી ભગવાનની ધન્યતા અનુભવી છે. અને આવો સુંદર મજાનો આજે ભાદ્રપદ પૂર્ણિમાનો દિવસ જે શામળાજી મંદિર ખાતે ઉજવાઈ રહ્યો છે.
જય સામરિયા. આજે ભાદરવા સુદ પૂનમના દિવસે અહીં અમે શામળાજી પ્રાંતિજથી દર્શન કરવા માટે આવ્યા છીએ. અહીંયા વરસાદની આગાહી હોવા છતાં પણ ઘણા ભક્તો ભગવાનના દર્શન અર્થે આવ્યા છે. ખૂબ લાંબી લાઈનો હોવા છતાં પણ ભક્તો વરસાદનો સામનો કરીને પણ ભગવાનના દર્શન માટે ઊભા રહ્યા છે અને ભગવાનના દર્શનથી ખૂબ આનંદની અનુભૂતિ થાય છે. અહીંયા આપણા સરે દરેક કામ ભગવાનના દર્શનથી સરળતાથી આપણા પાર પડી છે અને ભગવાનમાં ખૂબ આસ્થા અને શ્રદ્ધા છે. જય સામરિયા છે.
Bureau report, S twenty four news, Shamlaji.